તો આવતીકાલે પૂનમ છે, આજે ચૌદશ છે, તો આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે છે. આજે થોડાક લાઈવમાં વહેલા છીએ, કેમ કે હમણાં સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલે થોડાક વહેલા આવી ગયા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે છે એટલે બાપાના દર્શન કરાવીએ, ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના. મુકેશભાઈ સેલિયા, bapasitaram, જય સિયારામ, રાધે રાધે. સુંદર મજાના આપણે કાળભૈરવદાદાના દર્શન કરાવીએ. આ છે કાળભૈરવદાદાનું મંદિર, જોઈ શકો સુંદર મજાનું. અને પછી આપણે ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બીજું કે તમે જોઈ શકો ટ્રાફિક કેટલી છે તે. કાંતિલાલ પટેલ bapasitaram, મમતા સોલંકી bapasitaram. આજે લાઈવમાં થોડાક વહેલા છીએ મિત્રો, રોજ કરતાં. રોજ નકર આપણે સાડા આઠે લાઈવ કરીએ છીએ, પરંતુ આજે આપણે આઠ વાગે, કેમ કે સાડા આઠ પોણા નવ બાજુ છે સુંદરકાંડ ચાલુ થવાનું છે. પિન્ટુ પરમાર bapasitaram, રાનપરિયા ભરતભાઈ આવવાના હતા પણ કોલ કર્યો નહીં તમે, સંઘમાં આવવાના હતા પણ કોલ આવ્યો નથી તમારો. તો ટ્રાફિક જોઈ શકો છો. રાજુભાઈ ટાટા સુરતથી bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજનું ટ્રાફિક પણ ખૂબ વધારે છે ચૌદશ હોવાથી. તો સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાય છે. જિગ્નેશભાઈ દરજી bapasitaram, જય સિયારામ, રાધે રાધે. ચાલો બાપાના નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ગાદી મંદિર, ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. બીજું કે આવતીકાલે છે સવારે આઠ વાગે દર્શન કરવામાં આવશે, પછી ડાયરેક્ટ શનિ રવિ દર્શન કરવામાં આવશે. વરસાદ નથી ભાઈ, બે દિવસથી શાંતિ છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જે સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલે થોડાક વહેલા દર્શન છે મિત્રો, લાઈવ દર્શન જોઈ શકો છો. આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન, સુંદર મજાના અને ટ્રાફિક જોઈ શકો. નિલેશભાઈ સોની bapasitaram. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ઈશ્વરગીરી ગોસ્વામી bapasitaram. તો ફરી બધા મિત્રોને જણાવી દઈએ કે આવતીકાલે છે રાત્ર સવારે આઠ વાગે લાઈવ દર્શન કરાવશે મિત્રો. પછી ડાયરેક્ટ શનિ રવિ છે સંધ્યા આરતીના લાઈવ દર્શન આવશે મિત્રો. સ્કૂલ ચાલુ થઈ જશે એટલા માટે હવે પછી ડાયરેક્ટ આપણે શનિ રવિ ડાયરેક્ટ લાઈવ દર્શન આવશે મિત્રો. તો સુંદર મજાના આજના બાપાના લાઈવ દર્શન. પિન્ટુ પર ચાલો વધારે ટાઈમ આગળ જઈએ. ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું ટ્રાફિક છે ત્યાં. તો કાલે પૂનમ હોવાથી આજે વધારે ટ્રાફિક છે મિત્રો. જ્યોતિ અવસ્થી સીતારામ.
સીતારામ, તમામ મિત્રો બાપા સીતારામ. તો આજના સુંદર મજાના સંદેશના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિર, ધ્યાન અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ભાવેશભાઈ જોશી બાપા સીતારામ, જય સિયારામ. સોનલ પટેલ બાપા સીતારામ. તો કાલે પૂનમ હોવાથી ટ્રાફિક પણ જોઈ શકો. ચાલો મિત્રો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન બાપાના. તો આ છે સમાધિ મંદિર મિત્રો. શક્તિસિંહ કામરોલ સરવૈયા બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. ફરી નવા મિત્રો જે જોડાણા મેં જણાવી દઈએ કે આવતીકાલે છે આપણે સવારે આઠ વાગે લાઈવ દર્શન કરાવશું. આજે થોડાક વહેલા છે લાઈવમાં. અજય શિયાળ બાપા સીતારામ. કેમ કે હમણાં સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલા માટે આપણે વહેલા છીએ થોડાક. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, ટ્રાફિક પણ જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે તે. અહીંથી બાપાની ધ્વજા પણ સુંદર મજાની ફરકી રહી છે મિત્રો, જોઈ શકો છો. બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના. જયેશભાઈ મકવાણા બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. ચાલો મિત્રો આગળ જઈએ અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. ધ્યાન મંદિર એટલે કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન કરતા, તો તેમના દર્શન કરાવીએ મિત્રો. તો તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. બીજું કે જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી દર શનિ રવિ છે સંધ્યા આરતીના દર્શન થઈ શકે, સુંદરકાંડના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના બાપાના મંદિરના લાઈવ દર્શન. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. ફરી નવા મિત્રોને જણાવી દઉં કે આવતીકાલે સવારે છે આઠ વાગે લાઈવ દર્શન કરાવશું. પછી ડાયરેક્ટ આપણે છે સંધ્યા આરતી, સોરી શનિ રવિ છે ડાયરેક્ટ દર્શન કરાવશું. ત્યાં સુધી લાઈવ દર્શન નહીં આવે. હવે ડાયરેક્ટ શનિ રવિ લાઈવ દર્શન આવશે મિત્રો. આ છે ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા. લાલજીભાઈ બાપા સીતારામ, જય સિયારામ વાલા. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે.
હવે
વડની અંદર પણ બાપાના દર્શન કરાવ્યા, તો લાઈવમાં બન્યા રહેજો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
જાઓ દર્શન કરીને પ્રસાદ લેવા માટે પહોંચી વિનંતી.
બે આંખ, નાક, કાન, મોઢું
એક જગ્યાએ દેખાય છે. હમ
જે બહારથી યાત્રી લાઈન ત્યાં લગેજ ઘરની પણ વ્યવસ્થા છે.
જોઈ શકો છો બાપા સુંદર મજાના લાઈવ દર્શન.
બૂટઘર અને સાથે જે સામાન જે કાંઈ લાવ્યા હોય ત્યાં જમા કરાવી દેવાનું, જેથી કરીને સેફટી એટલા માટે.
મૈત્રા વાઘાણી બાપા સીતારામ. તો તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. લાગે છે આજે નેટવર્ક પ્રોબ્લેમ છે. બીજું કે ટાઈમ હોય તો તમે સુંદરકાંડમાં જોડાઈ શકો છો.
જો બહાર ઘરની બહારના ભાગમાં બંને પ્રવેશ દ્વાર વ્યવસ્થા કરવામાં આવી છે.
સુંદર મજાનો સુંદરકાંડ થાય છે દર શનિવારે અને દર સૌ દિવસે સુંદર મજાનો સુંદરકાંડ હોય છે મિત્રો.
હવે પ્રસાદના બાકી પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
તો હનુમાનજીનું સુંદર મજાનો સુંદર સુંદરકાંડનો પાઠ હોય છે મિત્રો. તો લાઈવમાં જોડાઈ શકો છો.
દરેકને વિનંતી, આપના ખિસ્સા, પાકીટ, મોબાઈલ જે કંઈ સાથે લાવ્યા હોય સંભાળીને રાખવાનું દરેકને.
ફરી નવા મિત્રો છે તો જણાવી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી છે દર શનિ રવિ છે સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે.
આજે અને આવતીકાલ ચોવીસ ખુલ્લું રહેશે.
આવતીકાલે છે સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન કરાવશું.
આજે આખી રાત, આવતીકાલે આખી રાત પૂનમ, બે દિવસ સતત ખુલ્લું રહેશે આપણું મંદિર.
ફરી એકવાર જણાવી દઉં. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો.
જય શ્રી રામ.
તો ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. બંને ધારી બાવલિયન જય હો બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. ચાલો મિત્રો, મંદિરના પણ દર્શન કરાવીએ સામેથી, તો લાઈવમાં બન્યા રહેજો. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો છો, ટ્રાફિક છે કે કાલે પૂનમ હોવાથી આજે ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. જય હો બંડીધારી બાવલિયા મૈત્રા વાઘાણી. ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે આવતીકાલે છે સવારે આઠ વાગે લાઈવ દર્શન કરાવશું. બીજું દર શનિ રવિ છે આપણે સંધ્યા આરતીના લાઈવ દર્શન કરાવશું. રવિવારે સવારે નવ વાગે અને સાંજના સાડા છ વાગે સંધ્યા આરતીના. સમય જાણવા માટે thank you બાપા સીતારામ. સમય તો આપણો રેગ્યુલર હતો, પરંતુ હમણાં વેકેશન ખુલી ગયું છે, નકર દરરોજ આપણે છે સવારે નવ વાગે લાઈવ દર્શન કરાવતા અને સાંજના સાડા છ પછી સંધ્યા આરતીના અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન કરાવતા, પરંતુ હવે વેકેશન કાલથી ખુલે છે એટલે દર શનિ રવિ છે આપણે સંધ્યા આરતીના લાઈવ દર્શન કરાવશું સાંજના સાડા છ પછી અને રાત્રે છે આઠ સાડા આઠ પછી બાપાના સુંદરકાંડનો છે. રવિવારે સવારે નવ વાગે બાપાના દર્શન અને રવિવારે રાત્રે છે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન કરાવશું મિત્રો. રાજકોટમાં બાપાની મોજ, રાઠોડ ગૌતમભાઈ ડિજિટલ બાપસ્તરામભાઈ, નીરુભાઈ જોશી, તમામ મિત્રોને બાપસ્તરામ, સુખદેવ બાપસ્તરામભાઈ, તમામ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. તમામ મિત્રોને બાપસ્તરામ. આવો નાસ્તો કરાવવા ગૌતમભાઈ કીધું એટલે આવી ગયું. અત્યારે સુંદરકાંડ છે એટલે સુંદરકાંડમાં જવાનું છે. તમે શાયદ સેવામાં આવી ગયા છે. જો વહેલા આવો બાર વાગ્યા બાજુ તો રૂબરૂ મળીએ આપણે ગાંધી મંદિર બાજુ. છોકરીના લાંબા વાળની ફેશન ચોવીસ લાખ. તમામ મિત્રોને બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો. તો આજનું એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. ફરી પાછા સવારે આઠ વાગે લાઈવમાં મળીએ મિત્રો. બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે મિત્રો. લાઈવમાં જોવા માટે ખૂબ ખૂબ આભાર. શુભરાત્રી મિત્રો. બાપા સીતારામ. આવતીકાલે છે બાપાની પૂનમ છે મિત્રો, તો તમામ મિત્રોને બાપા સીતારામ. સોનલ પટેલ બાપા સીતારામ. ચાલો તો આજનું એટલે સુધી રાખીએ.